તાપી જિલ્લાના ડુંગરગામ અને સાદડુનમાં રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે "એક પેડ માં કે નામ" હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ડુંગરગામ અને સોનગઢ તાલુકાના સાદડુન ગામે આજે "એક પેડ માં કે નામ ફેઝ ટુ અભિયાન અંતર્ગત આજરોજ રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી તથા વન, પર્યાવરણ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના સંયુક્ત અધ્યક્ષપદે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સામાજિક વનીકરણ અને વન વિભાગ તાપી સુરતના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ઉપસ્થિતોને રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું અને વન્ય પ્રાણીઓના રેસ્ક્યુ માટે ખાસ વાહનને લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવ્યા. આ અભિયાનને વધુ વ્યાપક અને સફળ બનાવવા માટે ઉપસ્થિત તમામ વૃક્ષપ્રેમીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી ઉત્સાહપૂર્વક વૃક્ષારોપણ કર્યું. આ પ્રસંગે આવનારી પેઢી માટે વૃક્ષોની મહત્તા અંગે પણ માર્ગદર્શન આપતા રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે, માતાની મમતા અને વૃક્ષનું જતન બંને પ્રેમ અને લાગણીથી જોડાયેલ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપેલા આહવાનને કેન્દ્રમાં લઈ દરેક નાગરિકે પોતાની માતાના નામે એક વૃક્ષ વાવી પર્યાવરણ હિતૈષી અભિગમને સફળ બનાવવા માટે સહભાગી થવું જોઈએ. તેમણે ઉમેર્યું કે તાપી જિલ્લાના લોકોએ ગત વર્ષે જે વૃક્ષો વાવ્યા, આજે તે વૃક્ષોનો ઉછેર અને વૃદ્ધિ જોઈ આનંદ અનુભવાય છે. તાપી જિલ્લા વૃક્ષારોપણના મહત્વના કામ માટે રાજ્યમાં આગવું સ્થાન ધરાવે છે અને સમગ્ર ગુજરાત માટે ગૌરવની બાબત છે. તાપી જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના વનમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે, વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલા અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં અત્યાર સુધીમાં એકસો એકતાળીસ કરોડથી વધુ વૃક્ષો વાવ્યા ગયા છે. માત્ર ગુજરાતમાં સત્તર પોઈન્ટ પાંચ કરોડ વૃક્ષો વાવ્યા અને તેમાં તાપી જિલ્લાએ સર્વાધિક અઠ્યાવીસ લાખ વૃક્ષારોપણ સાથે અગ્રણું સ્થાન મેળવ્યું છે. એક પેડ માં કે નામ માત્ર અભિયાન નથી, પણ માતાના અપાર ઋણને યાદ કરવાનો એક અભિવ્યક્તિપૂર્ણ પ્રયાસ છે. આ તકે ઉપસ્થિત મહાનુભાવોએ વધુમાં વધુ રોપાઓનું વિતરણ કરી તાપી અને સમગ્ર ગુજરાતને હરિયાળું બનાવવા માટે સર્વેને વૃક્ષારોપણ કરવા આહવાન કર્યું. Bureau report, Gramin Today News, Tapi.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.